આજે ડીસીપી ટ્રાફિક સાહેબ તરફથી રોંગ પાર્કિંગની ટ્રાય આપવામાં આવેલી છે કારણ કે ઘણી વખત આપણે જોઈએ છીએ કે રોંગ પાર્કિંગમાં એક વાહન પડેલું હોય છે બીજા પચાસથી સો વાહનના ટ્રાફિકનો ટાઈમ ખરાબ કરતા હોય છે તો આજે અમે અલગ અલગ ટીમો બનાવી અને લોકિંગનો ખાસ ઉપયોગ કરવાના છીએ તો અમારી લોકિંગ અને ટ્રેનો સાથે રાખી અને રો પાર્કિંગના કેસો કરવાના છીએ ત્યાર પછી અમે સ્પીડ ગનનો ઉપયોગ કરી અને ઓવર સ્પીડમાં જે વાહનો જતા હોય છે એના ઉપર કાર્યવાહી કરવાના છીએ ત્યાર પછી અમુક ડીસીપી ટ્રાફિક સાહેબે એક વિસ્તાર નક્કી કરેલા છે બે ત્રણ વિસ્તાર બજાર છે માન દરવાજા છે આ તો ત્યાં અમારી સંયુક્ત ટીમો કામ કરી અને જે અમુક ઘણા લાંબા ટાઈમથી જે વાહનો પડ્યા રહે છે અને જેના કારણે રસ્તા ઘણા બધા સાંકડા થઈ ગયા છે તો આવા રસ્તાઓ ઉપર યુઝ એન્ફોર્સમેન્ટ કરી અને રસ્તાઓ ખોલા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે અત્યાર સુધીમાં ગઈકાલે ચૌદસો ને પંદર વાહન ચાલકો વિરુદ્ધ નો કાર્યવાહી કરવામાં આવી છે લોકોને શું અપીલ શું સંદેશ પાઠવવા લોકો તરફથી સામાન્ય રીતે પકડવામાં આવે એટલે કે સાહેબ હું નજીકમાંથી જ આવેલો છું હું ઇમરજન્સીમાં છું હું દવાખાને જઈ રહ્યો છું પણ લોકોએ સમજવાની જરૂર છે કે તમે આ જે ખોટી બાનાબાજી કરવાથી તમે તાત્કાલિક બચાવ કરી શકો છો પણ જો મોટો એક્સિડન્ટ થાય તો એમાં પછી કોઈ સ્કોપ રહેતો નથી તો આવી ખોટા બાના બાકી થી બચવું અને દંડ થી પણ બચવું નિયમનું પાલન કરવું જોઈએ એ એકમાત્ર વિકલ્પ છે સ્મૂથ ટ્રાફિક ચલાવવાનો આ જે રોંગ સાઈડ માં આવતા હોય એ કેટલું ભાગ્યું હોય છે અને લોકો માટે કઈ રીતે સબજેક્ટ એવું કહેવાય છે કે રોંગ સાઈડમાં જતી વ્યક્તિ પોતાને અથવા તો નિર્દોષ વ્યક્તિને કોઈ ચાન્સ જ આપતી નથી બચવા માટે